જય શ્રી રામ. આપણા આ વ્લોગમાં તમારું સ્વાગત છે બધાનું. તો આજે આખા દિવસથી કંટાળ્યો હતો અને વિચારતો હતો કે હું કરું, હું કરું એમ કરીને પછી વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે એમ કરીને. તો આજનો વ્લોગમાં અમે તો આજે ઘર સાફ કરતા હતા, વાત જવા દો તમે. ઘર સાફ કરતા કરતા કંટાળી ગયા અને વાત જવા દો પાર કાળા બમ થઈ ગયા હતા. એમ તો કાળા બમ જેવા લાગતા તો નથી હો અમે, પણ આ અમુક અમુક અમારા વાંડા ગેંગ છે, અમે ચારેય વાંડા જ છીએ. તો
भाई यहाँ पे क्या हो रहा भाई?
કામ કરીએ છીએ ઘરનું અને આ અમારું ઘર છે. તો આ એક જણો બેઠો છે અને બકુડી સાથે વાત કરવા માટે, અને ઓલા પાછળ બે જણા ખાટલાની પાટી તોડે છે. હાલા ખાટલા પર તો બોધલીને કૂદે ને તો હાલા પાટી તોડ નાખે છે એમ. તમે વાત જવા દો યાર. બાકી પંકજ બારી આજે એનું ખતરનાક ઘર સાફ કરી રહ્યા છે. બધું આજુબાજુનો કચરો સાફ ઘણા આવી જાય છે.
मैं बाबा टिल्लू।
આ જો ચશ્મા લગાવીને, બાકી વટ તો છે જ પંકજ બારિયાનો આજે જોવો પડે તો કે હા.
અને અહીંયા પેલો કંઈક બનાવે છે એમ.
એટલે એ વાત. તો આજે તો અમે ઘર ધમાકેદાર બનાવી દીધું છે ગાઈસ. અને બાકી જોવા જઈએ તો ટ્યુબ લાઇટ રાતે બેસવા માટે લગાવી દીધી છે. ખુરશીઓ ઢાળીને અહીંયા અમે આ જગ્યા પર અમે બેસીએ છીએ. અહીંયા થોડી વારમાં અમે દરોડી નાખવાના છીએ અને થોડું થોડું ગાર્ડન જેવું બનાવવાના છીએ. તેના માટે સાફ સફાઈ કામ જોરદાર ચાલુ છે. બાકી મળીએ ત્યારે આગળના બ્લોગમાં નવા. હવે અમે બીજું અમુક અમુક કામ કરવાના છીએ, પણ બતાવી શકાય એવું છે નહીં. એટલે જલ્દીથી આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને ફૂલ સપોર્ટ કરો તમારા ભાઈને ગાઈસ.